સંજેલી તાલુકામાં ઢાળ સીમળ પંચાયતની ચૂંટણીને લઈને શિક્ષક પ્રચાર કરતા જાગૃત નાગરિક દ્વારા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા ચૂંટણી પંચ અધિકારીને લેખિત અરજી આપી હતી. એ બાબતે અધિકારીએ નોટિસ પાઠવી અને બે દિવસની અંદર ખુલાસો કરવાની જાણ કરી. રિપોર્ટર કપિલ બારિયા, સંજેલી.
પંચાયતમાં સરપંચની ચૂંટણીમાં શિક્ષકનો વિડીયો વાયરલ વાયરલ થયો હતો, જે સંદર્ભે ઢાળસીમળ ગામના જાગૃત વ્યક્તિ દ્વારા ચૂંટણી અધિકારીશ્રીની રજૂઆત કરી હતી, જે અન્વયે શિક્ષકને નોટિસ ફટકારી ખુલાસો માગેલ છે.
શિક્ષક ખરેખર ચૂંટણીમાં પ્રચાર કરી શકે કે કેમ?
ના, શિક્ષક ના કરી શકે.
તો તાત્કાલિક પગલાં ભરવામાં આવશે કે પછી ખાલી નોટિસ આપી?
હા, એ ખુલાસો રજૂ થયાથી રજૂ થશે તે આગળના પગલાં ભરવામાં આવશે.
કેટલા દિવસમાં ખુલાસો માંગ્યો?
માગ્યો, તાત્કાલિક માગ્યો છે.
આપનું નામ?
બી આર પટેલ.
ચૂંટણી અધિકારી.